જીવાત્મા પરમાત્માની પ્રાપ્તિ કઈ રીતે કરશે? આમાં જીવાત્મા ભગવત ધર્મને કઈ રીતે પ્રાપ્ત કરશે? મહારાજ, અને એટલા માટે અમને ચિંતા છે. ઇતિ ચિંતા કુલમ ચિત્તમ જાયતે સતતમ હિનઃ પરોપકાર સદૃશો નાસ્તિ ધર્મો પરઃ ખલુ. મહારાજ, ચિંતા મનમાં છે. આવા કળયુગમાં, ઘોર કળયુગમાં આ જીવાત્મા કઈ રીતે ધર્મનું પાલન કરશે, કઈ રીતે પરમાત્માની પ્રાપ્તિ કરશે? મહારાજ, આપ અહીંયા પધાર્યા છો તો પરોપકાર કરો. કેમ? પરોપકાર સદૃશો નાસ્તિ ધર્મો પરહ ખલુ. પરોપકાર જેવો બીજો જગતમાં કોઈ ધર્મ છે નહીં. એટલા માટે તુલસીદાસજીને લખવું પડ્યું, પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, પર પીરાસમ નહીં અધમાય. બીજાનું હિત કરવું ને જ મોટામાં મોટો ધર્મ છે. આખો દિવસ માળા જપવાની, પછી હાંજ પડે ને કોકના માળા વીખવાના. આખો દિવસ માળા જપવાની, હાંજ પડે ને કોકના માળા વીખવાના, આ ધર્મ છે? તમે ભલે માળા કદાચ હાથમાં ન લ્યો, પણ તમે એવો સંકલ્પ કરો કે દિવસ ઉગે મારે એક વ્યક્તિનું કંઈક ભલું કરવું છે, તો આ મોટામાં મોટો ધર્મ છે સાહેબ. યાદ રાખજો, દુનિયાનો સુખીમાં સુખી એવો એક દેશ છે, એ દેશના લોકોનો એક મોટામાં મોટો સંકલ્પ છે. કયો સંકલ્પ છે? કે નિત્ય દિવસ ઉગે અને દિવસ આથમે એટલી વારમાં ત્રણ વ્યક્તિનું કલ્યાણ કરવું, ત્રણ વ્યક્તિની સેવા કરવી, ત્રણ વ્યક્તિનું કામ કરવું. અને પ્રત્યેક દેશના વ્યક્તિનો આવો સંકલ્પ કે બીજાનું હિત કરવું. આજ દુનિયાના નકશામાં તમે ગૂગલમાં સર્ચ કરજો કે જે વ્યક્તિએ આવો સંકલ્પ લીધો છે, જે દેશે આવો સંકલ્પ લીધો છે કે ત્રણ જીવનું કલ્યાણ કરવું, ત્રણ વ્યક્તિનું કલ્યાણ કરવું, આવો સંકલ્પ લીધો ને, આજ પૂરા વિશ્વમાં સુખીમાં સુખી દેશ ઈ છે. આપણો તો સનાતન ધર્મ આપણને આ શીખવે છે કે પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ. આપણું સનાતન શાસ્ત્ર આપણને શીખવે છે. કોઈ ભાગશાળી જીવાત્મા હોય ને ત્યાં સત્કર્મ કરી શકે છે, બીજાનું હિત કરવાનું વિચારી શકે છે, બીજાનું હિત કરી શકે.
બાકી તો આંખો બંધ કરીને તમે જુઓ કે આપણે કેટલાનું હિત કર્યું છે. હા, ગઢેશ્વર દાદાના સાનિધ્યમાં બેઠા છીએ કે આપણે કેટલાનું હિત કર્યું છે. સાહેબ, અત્યાર સુધી કર્યું હોય કે ન કર્યું હોય, પણ ગઢેશ્વર દાદાની સાક્ષીએ એવો સંકલ્પ કરજો, અમે કોઈનું ભલું તો કરીએ કે ન કરીએ, પણ કમસે કમ કોઈનું બુરું તો નહીં જ કરીએ. સાહેબ, આવો સંકલ્પ કરશો ને તોય મોટામાં મોટો ધર્મ છે. સત્યના માર્ગે ચાલશું, સન્માર્ગે ચાલશું, બીજાનું હિત બને તો કરશું, અહિત તો નહીં જ કરીએ. મેં ગઈકાલે પણ વાત કરી હતી કે ક્યાંક જાણતા કે અજાણતા પણ આપણે બીજાનું અહિત તો કરતા જ હોઈએ છીએ. પશુ, પંખી, જીવ, જંતુ, ખાલી માણસની વાત નથી, પણ અહિત તો આપણે કરતા જ હોઈએ છીએ. નથી કરતા? આપણે સનાતન ધર્મની અંદર, સનાતન ધર્મના મૂળમાં, સનાતન ધર્મની માં ગૌ માતા માનીએ છીએ. અને સૌથી મોટું જો વધારે અહિત કરતા હોઈએ ગોરધનભાઈ, કોનું કરીએ છીએ? કોનું કરીએ અહિત? સૌથી વધારે જો અહિત આપણે આ સનાતન ધર્મવાળાએ કર્યું હોય ને, આપણે જેને હિન્દુ હિન્દુ રાડો પાડીને કહીએ રહ્યા છીએ ને, તો આપણે કર્યું છે. વિધર્મીઓએ નથી કર્યું, ધ્યાન રાખજો, વિધર્મીઓએ નથી કર્યું. 125 કરોડની વસ્તીમાં 100 કરોડની વસ્તી હિન્દુઓની છે, સનાતનીઓની છે. અને છતાંય રોજની તમે આંખ બંધ કરો અને આંખ ખોલો એટલી વારમાં 50,000 ગાયો કપાઈ જાય છે. તો આ અહિત કોણે કર્યું? આપણે બધા એના ભાગી છીએ. એવું નહીં માનવાનું કે આપણે નથી હત્યા કરતા, આપણે હત્યામાં ભાગીદાર છીએ. કઈ રીતે ભાગીદાર છીએ? આપણા વડવાઓ, આપણા બાપ દાદાઓ ગાયોની રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપતા પણ અચકાતા નહીં, પ્રાણની આહુતિ આપી દેતા ગાયોની માટે. ધડથી માથું ભલે જુદું થઈ જાય, પણ ગૌ હત્યા થવી જોઈએ નહીં. પોતાના પ્રાણની આહુતિ આપી દેતા. પણ અહીં તો આપણે અત્યારે એટલું કરી રહ્યા છે કે આજથી જેદી ભારત, બીજી આગળની વાત જવા દો, રાજાશાહીની વાત જવા દો, પણ ભારત આઝાદ થયો ત્યારથી અત્યારે 75 કે 78 વર્ષ થયા છે, સમજી લેજો.
આપણા ગામમાં કોઈ ગોચર જમીન હતી જ નહીં? હતી? સરપંચ સાહેબને બધી ખબર હશે. ગોચર જમીન હતી? ચોપડે કેટલી બોલે પંચાયતના ચોપડે? હું એક આ તો અહીંયા કહું છું, બાકી દરેક ગામની એવી પરિસ્થિતિ છે. ચોપડે બોલે છે? હવે અત્યારે છે કેટલી? હે, સાચું કહેજો પાછું. હે, છૂટી છે? કબજામાં છે એમ કયો? કબજામાં. તો કબજો કોણે કર્યો? લ્યો, ગાયોના મુખમાંથી લઈ અને આપણે કબજા કરીને બેઠા છે. આપણે હિત કર્યું કે અહિત કર્યું મને કહેજો. હે સાહેબ, એમને કહું છું કે એ લોકોને તો ગઢેશ્વર મહાદેવના મંદિરમાં આવવાનો અધિકાર નથી. બીજાનો અહિત કરી ગાયોના મુખનું ખાય અને મંદિરમાં આવીને બે અને અધિકારે નથી. એને તો ચીલા તપકા કરવાનો અધિકાર નથી. અને હું એમ કહું છું કે ગાયોના મુખમાંથી જે વ્યક્તિ લઈ અને જે બેઠો હોય કે ગાયોના ગોચર રોકીને બેઠો હોય, એનો તો હવારમાં મોઢું પણ ન જોઈએ, અપશુકન થાય. સાહેબ, ખોટું લાગે તો માફ કરજો, કાંઈ લેવા માટે આવ્યો નથી, સાચું કહેવા માટે આવ્યો છું. હા, કોઈના બાપની બીક નથી. આવો કચ્છમાં અમારું ઢોરી ગામ, 1100 એકર જમીન કબજામાં આવી રીતની હતી. ત્રણેક વર્ષ થયા ને આપણને ગૌકથા કર્યા ને, કેટલા વર્ષ થયા? લગભગ ત્રણેક વર્ષ થયા. અમારે આખા ગામની ગોચર જમીન છે એ ખુલ્લી કરી અને ગાયો માટે અત્યારે ત્યાં ચરો વવાય છે. હજારો ગાયો એની ચરાનો લાભ લઈ રહી છે. સાહેબ, પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, પરપીડા સમ નહીં અધમા. અને સાહેબ, હું એમ કહું છું કે જેણે જેણે ગોચર વાળ્યા છે ને, આ કથામાંથી સંકલ્પ કરજો ને ખુલ્લા કરી મૂકજો, નકર પેઢીએ પાણી પીવડાવવા વાળો કોઈ નહીં રહે, ધ્યાન રાખજો. હા, નજરો નજરના દાખલા કહું છું પાછા તમને, હું નજર કરીને જોઈ લેજો. ખાલી વડપગ ગામના જ બેઠા છે ને એવું નથી, આખી દુનિયા સાંભળી રહી છે અને દુનિયાને કહું છું, કોઈ પેઢીએ પાણી પીવડાવવા વાળો નહીં રહે. જે જે લાગી રાખીને બેઠા છે ને એને વિનંતીપૂર્વક કહું છું કે જો ધર્મનું પાલન કરવું હોય અને તમે કૃષ્ણના વંશમાં, તમે રામના વંશમાં કે તમે મહાદેવના વંશમાં પ્રગટ થયા હો, તો આજે જેનો સંકલ્પ કરી લેજો કે અહિત અમારાથી થવું જ ન જોઈએ. નહીતર જ્યાં સુધી આપણે કબજા કરીને બેઠા છીએ ને ત્યાં રોજ અહિત જ કરીએ છીએ, નિત્ય અહિત કરીએ છીએ. કદાચ કોઈકને એક થપાટ મારી લે ને એ તો એક જ વાર અહિત થયું કહેવાય, પણ તમે તો કબજા કરી કરીને ગાયોના મુખનું લઈને બેઠા છો તો રોજનું અહિત કરી રહ્યા છો.
અને તમારાથી જો તમારા છોકરાનું પૂરું ન થતું હોય તો અમારા આશ્રમમાં દઈ દેજો, અમારી એ તાકાત છે, અમે પૂરું કરશું. સાહેબ ખોલીને બેઠા છે, તમારાથી પૂરું ન થતું તો આપી દેજો. અહિત ન કરતા. ભગવાને અવતાર કેવો આપ્યો છે?